મિત્રો, વાત કરીશું ઓક્ટોબર 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આવનાર ઓક્ટોબર મહિનો તમારા માટે કેવો રહેશે, તમારા માટે શું બધું ખાસ બનવાનું છે, તમારા જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે એ બધું જ તમને જણાવીશું. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ માસમાં સૂર્ય 17 ઓક્ટોબરથી તુલા રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 10 ઓક્ટોબરથી તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. મંગળ 20 ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ઓક્ટોબર 2024માં કેવી સ્થિતિ બનવાની છે, આવો જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકો. તો આ મહિનો સિંહ રાશિના જાતકો તમારા માટે મિલાજુલા પરિણામવાળો લઈ અને આવી શકે છે. જ્યાં સુધી તમારી કારકિર્દીનો પ્રશ્ન છે તો નોકરી કરવાવાળા લોકોને એમના પ્રકારના શુભ પરિણામ મળી શકે છે. આ મહિને નહીં નહીં તોય તમને ઉન્નતિ મળી શકે છે. તમારા પગારમાં વધારાના યોગ પણ બનવાના છે. સરકારી ક્ષેત્રના લોકોને પણ સારો લાભ આ મહિને મળી શકે છે. વેપાર કરવાવાળા લોકોને પોતાના દિશા નિર્દેશોને શક્તિથી પાલન કરવું પડશે. આનાથી તમને વધારે સારા પરિણામ મળશે. પ્રેમ સંબંધોમાં આ મહિને ઉતાર ચઢાવ હોવા છતાં પ્રેમમાં વધારાના યોગ બનશે, પરંતુ તમારા સ્વભાવને નિયંત્રણમાં રાખવું આવશ્યક રહેશે. વૈવાહિક સંબંધો માટે આ મહિને ચુનૌતીપૂર્ણ સમય રહેશે, તો પણ તમે તમારી સમજદારીની સ્થિતિને સંભાળી શકશો. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો સારી ઉપલબ્ધિઓ લઈ અને આવી શકે છે. આ મહિના તમારા દસમ ભાવના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં ત્રીજા ભાવમાં રહેશે અને 13 ઓક્ટોબરથી તમારા ચતુર્થ ચોથા ભાવમાં ગોચર કરશે. દસમ ભાવને એ પૂર્ણ સપ્તમ દ્રષ્ટિથી દૃષ્ટિભૂત કરશે, જેનાથી નોકરીમાં તમારી સ્થિતિ સારી રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો તમારે થોડી ચુનૌતીઓનો સામનો આ મહિને કરવો પડશે, કારણ કે મંગળની દૃષ્ટિ મહિનાની પૂર્વાર્ધમાં તમારા પંચમ ભાવ ઉપર રહેશે, જેનાથી તમારું ધ્યાન આસપાસમાં ભટકી શકે છે. પરંતુ આ બધું હોવા છતાં તમે અભ્યાસને લઈ અને જાગરૂક રહેશો. તમારા પંચમ ભાવના સ્વામી ગુરુ દશમ ભાવમાં આખો મહિનો રહેવાના છે, પરંતુ 9 ઓક્ટોબરથી એ વક્રી અવસ્થામાં આવી જશે, જે તમને અભ્યાસ કરવા માટે વારંવાર પ્રેરિત કરશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને હણ, કન્યા રાશિના જાતકોની.
તો કન્યા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો મિશ્ર પરિણામ લઈ અને આવશે. તમારે તમારા આરોગ્યનું ખાસ રીતે ધ્યાન રાખવાની આ મહિને જરૂરત પડશે, કારણ કે આ મહિને તમારું આરોગ્ય કમજોર રહી શકે છે અને તમે બીમારીની ચપેટમાં આવી શકો છો. તમારી રોગ પ્રતિકારક શક્તિમાં પણ કમી આવવાના સંકેત મળી રહ્યા છે, જેનાથી તમે કોઈ પણ સંક્રમણની ચપેટમાં આસાનીથી આવી શકો છો. એટલા માટે આ આખો મહિનો તમારા આરોગ્યનું સારી રીતે ધ્યાન રાખજો. જ્યાં સુધી કારકિર્દીની વાત છે તો નોકરીમાં ઉતાર ચઢાવની સ્થિતિ આવશે તો પણ તમે સારી સ્થિતિમાં રહેશો. વેપાર કરતા લોકોને એમની તેજ બુદ્ધિનું આ મહિને પરિણામ મળશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે. દસમ ભાવમાં મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં રહેશે અને દસમ ભાવના સ્વામી બુધ મહારાજ તમારા પહેલા ભાવમાં પોતાની ઉચ્ચ રાશિ કન્યામાં સૂર્ય અને કેતુ સાથે સ્થિત રહેશે. એના ઉપર દેવગુરુની પણ પૂર્ણ દ્રષ્ટિ રહેશે. આનાથી તમે તમારી નોકરીમાં તમારી સૂઝબૂઝનો પરિચય આપશો. તમારા હાજર જવાબી અને તમારી કામ પ્રતિ કુશળતા તમને સૌથી આગળ રાખશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો ચુનૌતીથી ભરેલો રહી શકે છે. વિદ્યાર્થીઓએ મહેનત કરવી પડશે. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, ઓક્ટોબર 2024નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.